આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગિલ વિજયની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે જ શહીદોની યાદમાં કારગિલ વિજય જનસભાનું આયોજન બોડેલી એપીએમસી ખાતે જ કરવામાં આવ્યું છે. સાંજે પાંચ કલાકે જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મુખ્ય વક્તા તરીકે Vadodara જિલ્લા ભાજપા પાર્ટીના સંગઠન પ્રભારી રાજેશભાઈ પાઠક, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, વિધાનસભા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા યુવા મોરચા પ્રભારી અક્ષિલ પટેલ અને અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એક હજાર ત્રણસો ત્રેસઠ સૈનિકો જે અપંગ બન્યા હતા, ત્યાં સૈનિકોની વીરતાની ગાથા અને શહાદતને આજે પેઢી ભૂલી ન જાય તે માટે જ આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આજે શૌર્ય દિવસ, આજે કારગિલ વિજયને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના દિવસને વિજય દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના માટે છોટાઉદેપુર જિલ્લાના સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના અને યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કારગિલ યુદ્ધમાં આપણા શહીદ થયેલા પાંચસો સત્યાવીસ જેટલા જવાનોને યાદ કરવા અને તેરસો ત્રેસઠ જેટલા આપણા જવાનો જે કાયમી માટે અપંગ થયા હતા એ સૌને યાદ કરીને એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીને એમની શહાદતને યાદ કરવાનો આજનો દિવસ હતો. આજે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને શહાદતને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા.